નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા ચેનલ પર તમારું સ્વાગત છે. આજની ખાસ વિડીયોમાં અમે તમને એક અતિશુભ સમાચાર આપવા જઈ રહ્યા છીએ. ભગવાન ભોલેનાથ હવે બાર રાશિઓમાંથી કેટલીક વિશેષ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે. આ ખુશીથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે. ભોલેનાથના આશીર્વાદથી હવે આ રાશિઓના જીવનમાં દુઃખ અને સંકટ પૂરેપૂરા સમાપ્ત થઈ જશે અને અનેક ખુશીઓના દરવાજા ખુલી જશે. જણાવી દઈએ કે કાલ સવારથી આ છ રાશિઓનું નસીબ ચમકવા જવાનું છે. આ વિડીયોમાં અમે એક ખાસ ભાગ્યશાળી રાશિઓ અંગે ચર્ચા કરીશું, જેમના જીવનમાં ખુશીઓની લહેર આવવા જઈ રહી છે. આ માટે તમને વિનંતી છે કે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જુઓ અને કોઈ પણ રીતે તેને મિસ ન કરો. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખવાનું ભૂલશો નહીં. આ રીતે ભોલેનાથનો આશીર્વાદથી તમારા સુધી જરૂરથી પહોંચશે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી અમારા તમામ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો તમારા સુધી સમયસર પહોંચશે. મિત્રો, તમે જાણો જ છો કે ગ્રહ નક્ષત્રોનો આપણા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. જો કોઈ વ્યક્તિના ગ્રહ અનુકૂળ હોય તો જીવન ખુશીઓથી ભરાઈ જાય છે, અથવા જો ગ્રહોની સ્થિતિ વિપરીત હોય તો જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. ધાર્મિક ગ્રંથો મુજબ ભગવાન શિવને આખી સૃષ્ટિના સર્જક માનવામાં આવે છે. તેમને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. તેમના આશીર્વાદથી જીવનના બધા કષ્ટ દૂર થઈ જાય છે. ભગવાન Shiv જેટલા સરળ સ્વભાવના છે તેટલા જ તેમનું ક્રોધ પણ પ્રચંડ છે. પરંતુ સાબિતી એ છે કે તેમને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. જે વ્યક્તિ પર ભોલેનાથની કૃપા થાય છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિનો આગમન નક્કી છે. મિત્રો, આજે અમે તે સાત રાશિઓ વિશે વાત કરીશું જેના પર ભોલેનાથનો વિશેષ આશીર્વાદ વરસવાના છે. આ રાશિઓ માટે આવનારો સમય આનંદથી ભરેલો હશે. તેથી આ વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ અને આ સુવર્ણ તકને તમારા હાથમાંથી જવા ન દો. તો ચાલો આગળ વધીએ વિડિયોમાં આ સાત ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ વિશે. મિત્રો, પહેલા તો આપણે જાણીએ કે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે.
તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર પણ ભગવાન ભોલેનાથની અનન્ય કૃપા છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ ફળદાયક અને શુભ રહેશે. આ સમયગાળામાં તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારી ખૂબ વખાણ કરશે. સાથે જ તમને ઘણા નવા અવસરો મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. ધન પ્રાપ્તિના પ્રબળ યોગ છે. કુટુંબમાં આનંદનું વાતાવરણ રહેશે અને વ્યાપારમાં પણ તમને વૃદ્ધિ જોવા મળશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન, પગારમાં વધારો અને વેતન વૃદ્ધિ મળશે, જે તમારા આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ પણ આ સમયે પોતાની પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરશે. મહેનત અને લગ્નથી તમે તમારું લક્ષ્ય ચોક્કસ પ્રાપ્ત કરશો. હવે વાત કરીએ જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. તમને જણાવવું છે કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર વરસી રહી છે. હા, જે સમસ્યાઓ પહેલા સમયગાળામાં તમારા જીવનમાં હતી તે હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સમાપ્ત થવાની છે. આ રાશિના જાતકો પોતાના કુટુંબ સાથે સુખમય જીવનનો આનંદ લેશે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પણ પહેલાથી વધુ મજબૂત બનશે. જેઓ વ્યાપાર સાથે સંકળાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમે તમારી લાયકાત પ્રમાણે બધું પ્રાપ્ત કરી શકશો. આવનારો સમય તમારા જીવનમાં ખુશીઓથી ભરપૂર કરી દેશે અને તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. હવે વાત કરીએ જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર મહાદેવની વિશેષ કૃપા છે. આ કારણે તમારું જીવન સફળતાથી ભરપૂર રહેવું છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમે તમારા અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવો છો. કાર્યસ્થળે પણ કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. જેઓ નોકરી કરે છે તેમના માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે. પદોન્નતિ અથવા પગારમાં વૃદ્ધિ જેવી ખુશખબરી તમારા જીવનમાં આનંદ લાવશે. હવે વાત કરીએ જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો પર પણ ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા છે. આ સમયે તમને વિદેશ પ્રવાસનો અવસર મળી શકે છે. જો તમે કોર્ટ કચેરીના કોઈ મામલામાં ફસાયેલા છો, તો તેમાં સફળતા મળવાની શક્યતા છે. તમારી ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. સાથે જ અચાનક ધનપ્રાપ્તિના યોગ છે. તમારા માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થશે અને કોઈ કાર્ય માટે કરેલી યાત્રા સફળ સાબિત થશે. કુટુંબમાં આનંદમય વાતાવરણ રહેશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી ધન સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થશે. જીવનમાં ભરપૂર ખુશીઓ પ્રાપ્ત થશે અને તેમના માટે નવા અવસરો લાવશે. હવે વાત કરીએ જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા છે. તમારો આવનારો સમય અત્યંત શુભ રહેશે. તમને ન માત્ર આર્થિક લાભ મળશે, પરંતુ વ્યાપારમાં પણ પ્રગતિ જોવા મળશે. વ્યાપારમાં વૃદ્ધિ સાથે ધનપ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. જેઓ નોકરી કરે છે તેમના માટે પણ સારા અવસરો આવશે. પ્રમોશન અને વેતન વૃદ્ધિના પણ પ્રબળ સંકેતો છે. તે ઉપરાંત જેઓ વિદેશમાં નોકરી મેળવવાની ઈચ્છા ધરાવે છે તેમનું આ સપનું હવે સાકાર થઈ શકે છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારા ઘરના વાતાવરણમાં સુખશાંતિ છવાયેલી રહેશે. હવે વાત કરીએ જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શિવની કૃપા વિશેષ પ્રમાણમાં છે. શિવજીના આશીર્વાદના કારણે તમને આર્થિક લાભના અનેક નવા અવસરો મળી શકે છે. ખાસ ધ્યાન રાખો કે આ અવસરો તમારાથી ચૂકી ન જાય. તમને ટૂંક સમયમાં નવું વાહન ખરીદવાનો અવસર પણ મળી શકે છે. તે સિવાય તમારા જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. ધન સાથે જોડાયેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા તમારા પગ ચૂંબશે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમે આનો પૂરેપૂરો લાભ ઉઠાવી શકશો. હવે વાત કરીએ જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે.
કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ છે. આવનારો સમય તમારા માટે ઘણા મોટા ફેરફાર અને સકારાત્મક પરિણામો લાવશે. તમને મહેનતનું ફળ મળશે અને અટકેલા કામ હવે પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને મિત્રો અને પરિવારનું સંપૂર્ણ સહકાર મળશે. તમારા જીવનમાં ખુશીઓની લહેર આવશે. આર્થિક લાભ સાથે સાથે ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. જેઓ નોકરી કરે છે તેમના પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ છે. કુંભ રાશિના જાતકો માટે સંતાન સુખના યોગ પણ છે, જે ઘરમાં વધુ આનંદ લાવશે. ભગવાન શિવની કૃપાથી તમારી તમામ મુશ્કેલીઓ દૂર થશે અને જીવનમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, આ યાદીમાં તે ભાગ્યશાળી રાશિઓ છે જ્યાં ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે. આવનારા સમયગાળામાં આ રાશિના જાતકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમને વિનંતી છે કે ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મેળવવા માટે કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય જરૂર લખો અને વિડીયોને લાઇક અને શેર કરો અને તમારી રાશિ વિશે કમેન્ટમાં જરૂરથી જણાવો. ધન્યવાદ.